મારે ના આવું, મારે ના આવું.
bullet લઈને આપણે જવાનું. દૂધની બાટલી લઈ લીધી છે. આયા આયા આયા. એકદમ farmhouse હો. આપણે બે bullet છે, કોક છે, કોક ટોપી પીને આટા મારે. કેવીક બની છે ખાલી બનાવ્યું એ જો આમ ખાલી ખાટલા બાટલા બધું હો. પણ હા હા લઈને આવ્યો. ગાડી આંબી ગઈ, ગાડી આંબી ગઈ. જો હિંગલ ઢગલો એક રાખડી થઈ. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. આપણે હજી રાખડી બાકડી બાંધી નથી કાંઈ, કેમ કે આપણો પ્રોગ્રામ સાંજનો છે. અત્યારે બચ્ચા પલટી આવી ગઈ છે. જો બધી ટેણીયાઓને બાંધી દીધી. રાખડી બતાવેલા, રાખડી બતાય, જોઈ લો, તારી બતાવેલા, રાખડી બતાય, જોઈ લો રાખડી હો. આ બચ્ચાઓની, આ મોટા બચ્ચાની રાખડી બતાવી દો, આ મોટા બચ્ચાની રાખડી જો. આ હનુમાન દાદા. હલો મિત્ર, bullet લઈને આપણે જવાનું હો. સાઠ સિત્તેર કિલોમીટર કાપવાનું છે bullet. શું છે ભાઈ, લેશે હો ભાઈ બીજું bullet. જો બુલેટની સવારી કરવાની આજે.
આ bullet નહીં.
bullet નહીં ને કેમ થાય? સાઠ સિત્તેર મજા આવી છે ને?
થાય હું આ તું જો,
હું જો એટલે હું જોવાનું, હું જોવાનું આ ભાઈ bullet.
આ ભાઈ તું
શું કેવું ભાઈ તમારે, બોલો.
મોજ મોજ હો.
માવા કાંઈ છે, માવામાં બીજી છે. આ એક bullet ને ઓલું બીજું bullet. જોઈ લે ખાલી bullet. સાઠ સિત્તેર કિલોમીટર કાપવાનું છે આજે. અને બતાવું રસ્તો, અને હમણાં ફાર્મે જવાનું છે. ફાર્મે જઈને ફાર્મ બતાવું. નાનકડો હોલ્ટ લઈ લીધો છે અહીંયા. થોડુંક અડધું કાપી નાખ્યું છે, અડધું બાકી છે. પાણી બાણી પીને હવે કાકાની વાહે છે, એવી એક bullet વાહે છે, એક bullet આ રહી, એક bullet વાહે છે. એ bullet આવે એટલે આપણે પાછા નીકળીએ. દૂધની બાટલી લઈ લીધી છે, હવે ચા બા બનાવીશું એમ. એટલે દૂધની બાટલી લઈ લીધી છે અને પછી ત્યાં જઈને ચા બા બનાવીએ. ફાર્મે જઈએ. આ ભાઈનું ફાર્મ છે, મોટું જબરું મકાન બકાન બનાવ્યું છે, ત્યાં ફાર્મ બામ છે. તો બતાવું તમને કઈ રીતનું ફાર્મ છે, બરોબર? તો ત્યાં જઈને ચા બા બનાવીએ અને મોજ કરીએ, બરોબર? કાકાની આવે છે હવે બીજી bullet, હવે આવ્યા નથી, વાહે ટ્રાફિકમાં રહી ગયા છે. આવે એટલે નીકળીએ, એની રાહ જોઈશ. આવી ગયા હો. આયા આયા આયા. એલા એ બહુ વાળી બહુ મોડું કરી નાખ્યો પણ તમે.
એ યાર, આ માવા લેવો પડે છે. માવો પેલા, માવો પેલા નથી આટલી બધી હાકે ને એમાં ગામબા નથી દેતો, બહુ કહેવાય.
એમ માવ હાલો તો એ પાછો રન કાપી છે, અડધો અડધો કપાઈ ગયો, અડધો બાકી, બરોબર ને?
હા, અડધો કપાઈ, અડધો બાકી.
કાનમાં ચડાવી દીધા છે. હવે
હવે ભૂંગળા સણાવ્યા છે,
હવે ફૂકડા ચડાવ્યા છે. હવે જો તાન ચડે, હવે જો સીધી ગાડી ન્યા જ ઊભી રહે.
હવે નક્કી નહીં.
બોમ્બે ટુ ગોવા હો, સીધી ગાડી ન્યા ઊભી રહે, સીધી ગાડી હો. હા હા, જોઈ લ્યો ભૂયે bullet. વાવેતર જો, વાવેતર માંડવી ના હો, પણ લાકટ માંડવી એવી છે આપણી જેમ. જો અહીંયા માંડવી, અહીંયા માંડવી. આ કઈક ગામડું આવી ગયું છે હવે પાછું. ગામડામાંથી પાછા હવે પસાર થાય છે. આ રહ્યું ગામડું છે. આ કયું ગામડું છે? બાયડ. ના ના, બીજું કઈ છે.
તેનપુર, તેનપુર, તેનપુર.
કેવું? તેનપુર છે અહીંયા. જોઈ લે, આ ગામડું છે હવે અમદાવાદનું. આવું કઈક છે નાનકડું ગામ. પોલીસ પોલીસ છે અહીંયા.
પાછો નાનો બ્રેક લીધો પેટ્રોલનો, પેટ્રોલ પુરાઈ લીધું છે. હવે ટાંકી બાકી ફૂલ કરાવી લીધી, બધી ખસકાઈ દઈ પાછા ફાર્મ બાજુ. થોડુંક આઘું છે એટલે વાર લાગે ને, પેટ્રોલ પુરાઈ દીધું. હવે પાછા જઈએ, બરોબર. હાલો રેડી કમ્પ્લીટ ગાડીઓ. પાછો એક હું નાનકડો હોલ્ટ લેવો પડ્યો, નાનકડા જ લેવાય છે. હમણાં પેટ્રોલ ન લીધો, બે મિનિટ થઈ ત્યાં તો અહીંયા ઊભી રાખી દીધી. જો બે બુલેટો, ખાલી bullet જો બે ઊભી રાખી દીધી. થોડા બોડા પી લઈ, તડકો એ હેવી લેવાનો જો, એટલે થોડુંક ગરમીનું ઠંડુ કરી લઈ, ઠંડુ કરીને પછી જાય. પાંચ કિલોમીટર જેવું વધારે નથી થયું. અને આ જઈને બતાવો, બરોબર. હવે એકદમ ગામડા જેવું આવી ગયો, ગામડાનું લોકેશન આવી ગયું છે. અહીંયા જો ભેહું ને બેહું મંદિર ને ગામડા ટાઈપ જ મકાન છે. ગામડાની વચ્ચે આવી ગયા, રોડ રસ્તા ગામડા જેવા એકદમ. મકાન બકાન જો, અહીંયા વાડી છે, ખેતર બેતર, ખેતર ને આ ભેહું રહી, ભેહું બેઠી, અને ગામડાના માણસો ગામડાની વચ્ચે છે એકદમ લોકેશન આવે જબરદસ્ત. હાલો પૂગી ગયા છે, આ રસ્તો આવી ગયો છે વાડી વાળો. આ દિવાલ દેખાય ને એ આપણી વાડી અહીંથી ચાલુ થાય છે. આ વૃંદાવન ફાર્મ ને, હા વૃંદાવન ફાર્મ છે આનું નામ. બધું આપણું જ છે, આખું આપણું જ છે. જો આ દિવાલ દિવાલ બધી. હવે અહીંયા મકાન છે, મકાન જોરદાર બનાવ્યું છે. અહીં જાપો હે, જાપો ખોલવો છે. એટલે જો જાપો ખોલ લઈએ આપણે, છે કે નહીં ખોલ. હાલો પૂગી ગયા હો ભાઈ વાડીએ, જોઈ લ્યો વાડી જો ખાલી બનાવી. જો અહીંથી ગયા, અહીં ગેટ છે, અહીંથી એન્ટ્રી થાય. હરિયો મકાન હમણાં બનાવ્યું નવું, એકદમ farmhouse હો, farmhouse ટાઈપ બનાવી દીધું છે. અને અહીંયા આંબા ને બાંબા વાવ્યું છે, બે ગાડીઓ છે, બીજા લોકો છે અહીંયા. અને અહીંયા સ્વિમિંગ પુલ છે, નાતું તો હે નહીં અહીંયા, આ બધું સ્વિમિંગ પુલ છે. આપણી બે bullet આવી અને આપણે પૂગી ગયા છીએ, આપણે પૂગી ગયા. હવે જોઈએ હવે હું કરી અહીંયા આટા બીટા મારશું, બતાવું તમને મકાન બકાન અંદર. અહીંયા આ રીતના સોફા છે, અહીંયા જો અહીંયા કિચન છે અંદરનું હો, મકાનની અંદર. અહીંયા સીડી ઉપર જવાય છે. અહીંયા એક રૂમ બનાવે છે, બેડ બેડ લાગે છે અહીંયા, બેડ ને તેજુરી ને બધું અહીંયા તેને એવું રાખ્યું છે. પણ હા હા ઘર હોય આપણે એવું રાખ્યું છે, ઉપર છે. હાલો ઉપર જઈ, ઉપર જઈને બતાવી દઉં. ઓહ સારું લાગે છે અહીંયા તો, લાઇટ કરવી જોઈએ. હા તો કાંઈ હે નહીં એટલું બધું. ધાબુ છે, ધાબે જાય. હા ધાબુ છે અહીંયા, જોઈ લો આ છપરું છે. અહીંયા રાતે પ્રોગ્રામ બોગ્રામ બેહું બેહું હોય તો બેહાય એવું છે. બાકી અહીંથી આવો વ્યૂ આવે છે એકદમ એવી લેવાનો, જોઈ લ્યો ખાલી ચાકા જેવો વ્યૂ આમ જો, ઓહો હો હો, દૂર દૂર સુધીનું દેખાય બધું. અહીંયા કોક આટા મારે છે, હે કોક છે, કોક ટોપી પહેરીને આટા મારે. વ્યૂ જો ખાલી ઉપરથી આવે એકદમ હેવી લેવલનો વ્યૂ આવે છે. આ એકદમ બારોબાર છે, દેહ ગામની બારોબાર, એકદમ વાડીઓમાં ખેતરોની વચ્ચે છે. farmhouse લીધું છે આ લોકોએ, જમીન લીધી છે, એમાં farmhouse બનાવી દીધું આ લોકોએ. તમે ખાલી વ્યૂ જુઓ અહીંથી ચારે બાજુનો તમને દેખાડી દઉં. જો આ bullet છે આપણી બે લઈને આવ્યા ઈ. અને બાકી આ રીતનો વ્યૂ છે. અહીંયા જંગલ આમ બધું વાડી ને બાડિયું જ છે અહીંયા, જંગલ ટાઈપ જ એકદમ. અને અહીંયા આંબા વાવ્યા છે બહુ ઝાઝા એવા, બહુ ઝાઝા. એ આ દિવાલ દેખાય ને આ બધું એનામાં જ આવે છે, જંગલ બંગલ બધું જો આમ એકદમ હેવી લેવલનું બનાવ્યું છે. અહીંયા કંઈક રૂમ બૂમ છે, ત્યાં તાળું માર્યું નકર દેખાડે. સ્ટોર રૂમ બોર રૂમ હશે, સામાન બામાન રાખવાનું હોય ને એટલે એ બધું હોય અહીંયા.
બાકી આ રીતનું છે મસ્તી. થોડીક વાર અહીંયા રહેવું અમે, પછી સાંજ પડે એટલે સાંજક પડશે એટલે પાછા ઘર બાજુ નીકળશું, કેમ કે હજી આપણે રાખડી બાંધવાનું બાકી નહીં યાર, રસ્તામાં છે, આવે છે એ લોકો, એટલે આપણું સાંજનો પ્રોગ્રામ છે, એટલે આપણે રાખડી સાંજે બાંધી લેવું. બાકી અત્યારે અહીંયા એન્જોય કરી લઈને મોજ કરી લઈ, બરોબર. બાકી મસ્તી બસ્તી મોજ બોજ કરશું તો તમને પાછો દેખાડે, એમાં કંઈ એવું છે નહીં, આપણે બન્યા રહેજો, બરોબર. ચલો ચા ના કારીગર આવ્યા છો ચા બનાવવા, હરખી હો વ્યવસ્થિત, મજા આવે એવી. રેડી બને છે ને કે નહીં? હે બોલો તો ખરી, કંઈક બોલો.
રેડી રેડી એક નંબર
કઈ બોલતા નથી, એમને એમ જોવે છે.
ચકાચક બને છે, ચકાચક.
હા તો બરોબર,
ગયા ગયા રવિવાર રસિકે બનાવી હતી, એની કરતા આપણે હારી જ બની. એક ગ્લાસ પાણી ફેંકી દીધું, હમણાં ભૂલી જશે, હમણાં ભૂલી જશે. શાક થોડું છે, પાણી વાળે.
આપણે હરખી પકાવો વ્યવસ્થિત. ચા પીવી છે ને?
ચા મેળવી લો, ચા લાવ. ટાઈમ થઈ ગયો આપણો, જો ટાઈમ ભાગો ગયો.
ચા બને. હા કેટલા વાગ્યા?
સાડા ત્રણ ઉપર સાડા ત્રણ થઈ ગયા.
સાડા ત્રણ થઈ ગયા. તો હવે ટાઈમ થયો છે.
તને ખબર અઢી થી ત્રણમાં ચા જોઈ જોઈ.
હા હવે ચાલુ જ છે કામકાજ. હાલો ચા આવી ગયો, ઠપકારો ચા આવે.
હાલે.
એ મૂકી દો ભાઈ, તમે મોટો લ્યો, તમે મોટો હાલ છે તમારે, એને હાલી જાય ગમે એટલો.
આ લે, આટલી તો જોઈ ને.
કે આટલું તો જોઈએ, આખે આખો ભર્યો છે, પાછો આવડો મોટો. કેવી બની છે?
મસ્ત મસ્ત.
મસ્ત કમ્પ્લેટ હો ભાઈ તમારું કામ.
ચકાચક બનાવી
વાહ વાહ વાહ. તમારે શું કેવું, કેવી બની?
ચા જેવી ચા ભાઈ.
ચા જેવી ચા હો. ખેતરમાં અત્યારે આવો, હવે ખેતરમાં ઉતરા છીએ અમે. અહીંયા જો બાકી બનાવ્યું એકદમ હેવી લેવલનું હો, પણ મજા આવી છે હમણાં. જો ખાલી ઉપર જઈને તમને વ્યૂ બતાવું, હેવી લેવલનો વ્યૂ આવે ને, જો ખાલી બનાવ્યું એ જો આમ ખાલી બીચ ઉપર ન હોય, બીચ ઉપર આવું બનાવેલું હોય ખબર છે, ફોટા બોટા પડાય એવું એવું ચાકા જેવું મજા આવે એવું બનાવ્યું છે. હાલો ઉપર જાય, ઉપર મજા આવે છે. સીડી બીડી જો, બંબુ હો બંબુ, આ જોઈ લ્યો ખાલી વ્યૂ, ખાટલા બાટલા બધું હો અહીંયા ડેમ છે આમ જો ખાલી વ્યૂ જેવો પાછળનો ખાલી, ઓહો નદી નીકળે ખાલી પાછળથી તો, ખાટલા બાટલા બધું હો, પણ જમાવી છે હવે પાછી, મજા આવે એવું છે આમ જો ખાલી. હા હા લંબાઈ વ્યૂ હવે અહીંથી વ્યૂ જો આવે, વ્યૂ જો ખાલી આવે, આ બધું એનું જ છે.
પછી બાટલી વાળાને બધે ન્યા વહી જવાનું.
હા હા વ્યૂ જો ખાલી આમ જો, આંબા ને બાંબા, પવન બવન હાઈ ક્લાસ આવે અહીંયા, એકદમ હેવી લેવલનું લોકેશન ટચ થઈ જાય ને આમ મગજને ટચ થઈ જાય એવું લોકેશન છે. નદી બદીના કાંઠે અને ખુલ્લું વાતાવરણ એકદમ શાંત, કોઈ જાતનો ઘોંઘાટ નહીં, એકદમ શાંત વાતાવરણ, મજા. હવે એન્જોય કરીએ અમે અને આગળ કંઈક નવીનમાં હશે તો બતાવું, લોકેશન વોકેશન તમને બતાવી તો રહેજી, બન્યા રહેજો બરોબર. મિત્રો હવે આવતા રહેશે આપણે મંદિરે. હા વાંદરો બેઠો, વાંદરો ક્યાં સાઈડ જો મંદિર છે હનુમાન દાદાનું અને મહાદેવ ભોલેનાથ. શ્રાવણ મહિનો હાલે ને તો થોડાક દર્શન કરી લઈએ. અને અહીંયા વ્યૂ એટલે અહીંયા ખતરનાક વ્યૂ છે, એકદમ હેવી લેવલનો વ્યૂ છે. તમને હું બતાવું હમણાં, પેલા દર્શન કરી આવું.
મારે ના આવું, મારે ના આવું, મારે ના આવું, મારે ના આવું.
મારો મારો ફૂલ મજા આવે એની. ખાલી વ્યૂ જો તમે, નદીનો વ્યૂ, પાણી બાણી છે નદીમાં.
પાણી સારું આવે.
અહીંથી જો આખું મંદિર છે, અહીંયા મંદિર છે આવડું ભોલેનાથ અને હનુમાન દાદાનું. હિંચકા ને બિચકા બધું નાના છોકરા રમાય એવું છે. અને અહીંયા પાણીનો ટાંકો છે અને અહીંયા વ્યૂ વ્યૂ છે સારું એવું. પણ કેમ બાકી ડિસ્કો બિસ્કો મોજ મસ્તી, એટલે ફૂલ મજા આવે એવા છે બધા માણસો એકદમ આપણી હારે, એટલે મજા જ આવ્યા રાખે બ્લોગમાં. અને તમને મજા આવે છે. અને અહીંયા જોઈ લે ત્રણ ને હું એક ચાર ચાર જણા આવ્યા છીએ એકદમ. આજે રજા બજા હોય ને બધાને, એટલે આટો મારી અને મસ્તી કરી. અને આમ જો અહીંયા એકદમ ઝાડવાન બાળો, હિંચકા ને બિચકા છે. સેલ્ફી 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 પાડો. આમ જોઈ લે, આપણે આગળ જઈએ. હાલો થોડાક આ રસ્તે આગળ જઈએ, શું છે જોઈ. આગળ રસ્તો ક્યાં જાય? ક્યાંક તો જાય, હવે મજા આવી ઊભો રહ્યો. હા, તો રસ્તો પૂરો જ ન થતો, હાલો જ જાય છે. હા, રોડ આવી ગયો લાઈ,
भाई ये तो शुरू होते ही खत्म हो गया यार।
સીધો રોડ જો ખાલી. અહીં તો બેરીકેડ દેખાય, અહીં તો સીધો રોડ આવ્યો. એલા અહીંથી આવું લોકેશન છે. અહીંયા અહીંયાથી સીધો પુલ આવે, જો આ પુલ સીધો આવે અને અહીંયા આ રોડ છે, મેન રોડ આવે ને એ જો મેન રોડ. એકદમ ખુલ્લું વાતાવરણ છે ને મજા આવે એવું છે, કંઈ ઘટે એમ જ નહીં લોકેશનમાં. તો લોકેશનમાં મજા જ આવ્યા રાખે છે, એકદમ શાંત વાતાવરણ, એકદમ આમ પીસફુલ, મજા જ આવે રાખે, મનને એકદમ શાંતિ મળી જાય અને એકદમ એન્જોય કરાય એવું વાતાવરણ છે. અને હવે થોડીક વાર શાંતિથી બેસી લઈ, પછી ક્યાંક બતાવું તમને. હાલો બીજે ક્યાંક જાઉં ને તો બરોબર. આ જો આખી નદી હો છે, પાણી વહેતું, પાણી જો વેતું હો ભાઈ. અહીંયા મંદિર છે જો નીચે, અહીંયા મંદિર છે ને આપણે અહીંયા ઊભા એન્જોય કરી છે હવે એકદમ વાતાવરણ વાતાવરણનો આનંદ માણી છે આપણે. એવી રીતના ખુલ્લું ખુલ્લું એકદમ જંગલ ને ગીર જેવું લાગે જો, આમ બધું પહાડ ને ઝાડવા ને બધું નદી હાલતી હોય એક બાજુ, એકદમ કાયદેસર ગીર જેવો જ માહોલ લાગે. હાલો હવે ખસકાવી છે ધીરે ધીરે, હવે ધીરે ધીરે જાય ને એટલે પૂગી જાય. મિત્રો ટાયર જો તમે, એક પતલું અને એક જાડું, જાડું પતલું એક ટાયર છે, આવડું છે અને ઓલાનું આવડું છે. જો ખાલી તમે હમણાં ખબર પડશે તમને. જો દેખાડું દેખાડું છે ને ડિફરન્સ જો, ખાલી ડિફરન્સ જો તમે. ડોડાવાળા ન્યાય આવતા રહ્યો. હલો ડોડા, ડોડાવાળા ન્યાય આવતા રહ્યા છે. હવે હાથે શેકવાના હતા પણ એ નહીં દેશી ડોડા, બાકી હાથે શેક હતા લોકો. હવે બાફેલા લઈ લઈ, હવે બાફેલા હેલ છે અમેરિકન બાફેલા ખાઈ લઈ. આને બધા સિંગ ઉપાડી છે ડાયરેક્ટ. ડોડા આવી ગયા છો અમેરિકન બાફેલા. આ શેકેલા, આ ભાઈ શેકેલા ઉપાડ્યા, આપણે બાફેલા ઉપાડ્યા.
આપણે અડધો જ ઉપાડ્યો ભાઈ.
આ ભાઈ અડધો જ ઉપાડ્યો, અડધો અહીંયા પડ્યો. હા હા લઈને આવ્યો તાજે તાજો લીંબુ મરચા ભરેલો. હાલો તો ખાઈ લે અમેરિકન ડોડો. ગાડી આંબી ગઈ, ગાડી આંબી ગઈ જો હિંગલમાં, હિંગલમાં આંબી ગઈ ઉપર. ત્યાં જવાનું થયો દીકરો. આપણે આવી ગયા છે નર્મદાની કેનાલે. ટ્રાફિક જામ કરી નાખ્યું ઘડીક વારમાં તો. જોઈ લે આ નર્મદાની કેનાલ હો, અમદાવાદની મોટી હેવી લેવલની, આમ લાંબે ઉધી છે, મસ્ત ચાકા જેવો વ્યૂ આવે છે. કેનાલ ઉપરની સવારી.
એ રાખડી છે એટલી બધી હો. જો ખાલી રાખડી જો તમે કેટલી થઈ હો, પણ ઢગલો એક રાખડી થઈ. તો આ બ્લોગ થોડોક મોડો આવ્યો છે, બે ત્રણ દિવસ પછી આવ્યો રક્ષાબંધન, બરોબર? કેમ કે થોડુંક એડિટ કરવામાં લોચા હતા. મળી આવતે આવતા એકદમ જોરદારવાળા વિડીયોમાં. હવે આગળ જોરદાર video આવવાના છે, તો તમે એ ખાસ જોજો, બરોબર? મજા જ આવશે એ video જોઈને તમને. હાલો મિત્રો, હવે ઘરે પહોંચી ગયા છે. હવે હરી ફરીને પાછા ઘરે તો આવવું જ પડે. હવે આ વિડીયોને આપણે અહીંયા જ રાખીએ છીએ, બરોબર? તો આ વિડીયોમાં તમને મજા પડી હોય ને લોકેશન બોકેશન ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આજ માટે આટલું જ છે. જય હિન્દ, જય ભારત.